ભરૂચના શુક્લતીર્થના મેળામાં એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવતા સવા સાત લાખ ઉપરાંતની આવક એસટી વિભાગને થઈ છે.
અનોખું ધાર્મિક મહાત્મય ધરાવતા શુકલ તીર્થના ભાતીગળ ધાર્મિક મેળા માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરી પાંત્રીસથી ચાલીસ મિની બસોની ફાળવણી કરવામાં આવી હતી, જેના થકી એસટી વિભાગને રૂપિયા સાત પોઈન્ટ પંદર લાખ જેટલી આવક થઈ છે. Bharuch જિલ્લા એસટી વિભાગને આ વખતે તહેવારો દરમિયાન સારી એવી આવક થઈ છે, જેમાં દિવાળીના તહેવાર દરમિયાન પણ ભરૂચ એસટી વિભાગે મોટી આવક મેળવી હતી. ત્યારે શુકલ તીર્થના મેળામાં દોડાવેલી સાતસો ત્રીસ એક્સ્ટ્રા ટ્રીપ થકી એસટી વિભાગને રૂપિયા સવા સાત લાખની આવક થઈ છે. ભરૂચ એસટી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે શુકલ તીર્થના મેળા માટે પાંત્રીસથી ચાલીસ મિની બસોની ફાળવણી કરાઈ હતી, જેનું સંચાલન Bharuch city centre bus depot ખાતે કરવામાં આવ્યું હતું. તારીખ ચૌદથી સત્તર નવેમ્બર દરમિયાન ભરૂચ અને શુકલ તીર્થ વચ્ચે વિભાગ દ્વારા સતત એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી, જેને મુસાફરો દ્વારા સારો પ્રતિસાદ મળ્યો હતો. જે અંતર્ગત સાતસો ત્રીસ જેટલી ટ્રીપના સંચાલનમાં એકવીસ હજાર જેટલા મુસાફરોનું વહન કરાયું હતું. જોકે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે એસટી વિભાગને આવકમાં પણ વધારો થયો છે. આ વર્ષે શુકલ તીર્થના મેળા દરમિયાન એસટી વિભાગને રૂપિયા સવા સાત લાખની માતબર રકમની આવક પ્રાપ્ત થવા પામી છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. અ, ચાલુ વર્ષે કાર્તિક પૂર્ણિમાના મેળાને ધ્યાને લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા અ, એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું, જેમાં મુસાફરો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ મળવા પામેલ છે. જેમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે સો ટકાનો વધારો કહી શકીએ તેમ ડબલ સંચાલન થવા પામેલું છે. ચાલુ વર્ષે સાતસો ત્રીસ ટ્રીપોનું સંચાલન કરી સાત લાખથી વધુ આવક મળવા પામેલ છે અને એકવીસ હજાર મુસાફરો કે અ, યાત્રાળુઓને આપ તેઓને મેળાના સ્થળ સુધી આપણે પહોંચાડ્યા છે. આમ ગત વર્ષની સરખામણીમાં ગત વર્ષે ફક્ત દસ હજાર લોકોએ એસટી બસનો લાભ લીધેલો હતો, જેની સામે આ ચાલુ વર્ષે એકવીસ હજાર મુસાફરોએ એસટીની સુવિધાનો લાભ લીધો છે. એસટીની સુવિધાનો લાભ લેવા બદલ અ, મુસાફરોનો પણ હું ખૂબ ખૂબ અ, આભાર માનું છું અને આ જ પ્રમાણેનો મુસાફરોનો પ્રતિસાદ સારો મળતો રહેશે તો એસટી નિગમ પણ આગામી દિવસોમાં તેઓની જરૂરિયાતને ધ્યાને લઈ યોગ્ય અ, પગલાં લેશે.